પ્રથમ ડગલું માંડે છે ત્યારે તેની અંદર ધૂનનો ગણગણાટ કંઈક એવો હોય છે કે સુર નથી પણ સુરનો ઉઘાડ છું હું, સુર નથી પણ સુરનો ઉઘાડ છું હું, ભાષા ના ઓળખે એ શબ્દનો પ્રકાર છું હું. ચટ્ટાનને તોડીને માર્ગ કાઢીશ જરૂર, ચટ્ટાનને તોડીને માર્ગ કાઢીશ જરૂર, ધીમો છતાં સતત બિંદુનો પ્રહાર છું હું. કુમકુમ અક્ષતે બધા વધાવજો આવે, કુમકુમ અક્ષતે બધા વધાવજો આવે, જે ભાગ્ય ફેરવી શકે એ સવાર છું હું. મારામાં આથમીને ઉગી શકે છે બધું, મારામાં આથમીને ઉગી શકે છે બધું, પૂર્ણતા તરફ પૂર્ણ વિકાસ છું હું, પૂર્ણતા તરફ પૂર્ણ વિકાસ છું હું. દરેક બાળક કે સમાજમાં મોટો સર્જક નથી થઈ શકતો, પણ દરેક બાળક પોતાની અંદર એક નાનકડો વિચાર લઈને જ જન્મેલો હોય છે. દરેક બાળકમાં એક વિચાર બીજ રહેલો હોય છે. વાલીઓ અને શાળાના શિક્ષકોની જવાબદારી છે કે બાળકને ખોલીને જુએ કે એમની અંદર કયું વિચાર બીજ રહેલું છે. મારી આ શાળા એ ઉપવન છે કે જ્યાં દરરોજ સવારે બાળક આવે છે, પોતાનું ઈચ્છિત બીજ વાવે છે અને અમારી શાળાના શિક્ષકો એને ખાતર પાણી આપી એમનું જતન કરે છે, જેમાં નવી કુંપળો ફૂટે છે અને એક દિવસ મહાન વિશાળ વડવૃક્ષ બને છે. એક વખત એક વિદ્યાર્થીએ તેના શિક્ષકને પૂછ્યું, ટીચર, મારી લાઈફની શું વેલ્યુ છે? ત્યારે શિક્ષકે કહ્યું, જો તું સાચે જ જિંદગીની કિંમત સમજવા માંગે છે તો હું તને એક પથ્થર આપું છું. આ પથ્થરને લઈને તું બજારમાં જજે અને જો કોઈ એની કિંમત પૂછે તો કાંઈ જ ના કહીશ, ફક્ત પોતાની બે આંગળી ઊંચી કરીને દેખાડી દેજે. એ વિદ્યાર્થી બજારમાં ગયો. એ થોડી વાર તો એમ જ બેસી રહ્યો, પરંતુ થોડી જ વારમાં એક ઘરડી સ્ત્રી તેની પાસે આવી અને પથ્થરની કિંમત પૂછવા લાગી. એ વિદ્યાર્થી એકદમ ચૂપ રહ્યો, કાંઈ જ ના બોલ્યો, ફક્ત પોતાની બે આંગળી ઊંચી કરીને દેખાડી. એ ઘરડી સ્ત્રી બોલી, કેટલા? 200 રૂપિયા? ઠીક છે, આ પથ્થરને હું ખરીદી લઈશ. એ વિદ્યાર્થી એકદમથી શોક થઈ ગયો. એને થયું કે એક પથ્થરની કિંમત 200 રૂપિયા? કેમ કે પથ્થર જનરલી ગમે ત્યાં મળી રહે છે, છતાં પણ તેની કિંમત 200 રૂપિયા. એ તરત પોતાના શિક્ષક પાસે પહોંચ્યો અને બોલ્યો, ટીચર, બજારમાં મને એક ઘરડી સ્ત્રી મળી હતી, એ આ પથ્થરના મને 200 રૂપિયા આપવા માટે તૈયાર હતી. ત્યારે શિક્ષકે કહ્યું, હવે તો આ પથ્થરને લઈને મ્યુઝિયમમાં જજે અને જો કોઈ એની કિંમત પૂછે તો કાંઈ જ ના કહીશ, ફક્ત પોતાની બે આંગળી ઊંચી કરીને દેખાડી દેજે. એ વિદ્યાર્થી મ્યુઝિયમમાં ગયો. ત્યાં એક વ્યક્તિની નજર તેના હાથમાં રાખેલા પથ્થર ઉપર પડી. એને એ પથ્થરની કિંમત પૂછી. ત્યારે પણ વિદ્યાર્થી ચૂપ રહ્યો અને ફક્ત પોતાની બે આંગળી ઊંચી કરીને દેખાડી.
એ વ્યક્તિ બોલ્યો, કેટલા? 20,000 રૂપિયા? ઠીક છે, આ પથ્થરના હું તને 20,000 રૂપિયા આપવા માટે તૈયાર છું, તું મને આ પથ્થર આપી દે. એ વિદ્યાર્થી ફરીથી ચોંકી ગયો. એ તરત જ પોતાના શિક્ષક પાસે ગયો અને બોલ્યો, ટીચર, મ્યુઝિયમમાં મને એક વ્યક્તિ મળ્યો હતો, એ આ પથ્થરના મને 20,000 રૂપિયા આપવા માટે તૈયાર હતો. ત્યારે શિક્ષકે કહ્યું, હવે હું તને છેલ્લી જગ્યાએ મોકલું છું અને હવે તારે જવાનું છે કિંમતી પથ્થરોની દુકાન પર, અને ત્યાં પણ જો કોઈ કિંમત પૂછે તો કાંઈ જ ના કહીશ, ફક્ત પોતાની બે આંગળી ઊંચી કરીને દેખાડી દે છે. એ વિદ્યાર્થી જલ્દીથી કિંમતી પથ્થરોની દુકાન ઉપર પહોંચ્યો. તેણે જોયું કે એક ઘરડો માણસ હતો કે જે કાઉન્ટરની પાછળ ઊભો હતો. જેવી જ એ ઘરડા માણસની નજર પથ્થર ઉપર પડી, એ એકદમ શોક થઈ ગયો. એણે તરત જ વિદ્યાર્થીના હાથમાંથી પથ્થર લઈ લીધો અને બોલ્યો, ઓહ my God, આ પથ્થરની શોધમાં તો મેં મારી પૂરી જિંદગી વિતાવી નાખી. ક્યાંથી મળ્યો આ પથ્થર અને શું કિંમત છે આની? કેટલા લઈશ તું આ પથ્થરના? એ વિદ્યાર્થી ત્યારે પણ ચૂપ રહ્યો અને ફક્ત પોતાની બે આંગળી ઊંચી કરીને દેખાડી. એ ઘરડો માણસ બોલ્યો, કેટલા? 2 લાખ રૂપિયા? ઠીક છે, આ પથ્થરના હું તને 2 લાખ રૂપિયા આપવા માટે તૈયાર છું, પ્લીઝ તું મને આ પથ્થર આપી દે. એ વિદ્યાર્થીને પોતાની આંખ પર વિશ્વાસ જ નહોતો થઈ રહ્યો. એ તરત જ પોતાના શિક્ષક પાસે પહોંચ્યો અને બોલ્યો, ટીચર, એ ઘરડો માણસ આના બદલામાં મને 2 લાખ રૂપિયા આપવા માટે તૈયાર હતો. ત્યારે શિક્ષકે કહ્યું, શું તું સમજ્યો તારી જિંદગીની કિંમત? તમારી જિંદગીની વેલ્યુ એ વાત ઉપર ડિપેન્ડ કરે છે કે તમે પોતાને ક્યાં રાખો છો. એ તમારે નક્કી કરવાનું છે કે તમારે 200 રૂપિયાના પથ્થર બનવું છે કે પછી 2 લાખ રૂપિયાના. જિંદગીમાં ઘણા બધા એવા લોકો હોય છે કે જે તમને ઘણો પ્રેમ કરે છે, એમના માટે તમે ઘણું બધું કરો છો, એમના માટે તમે ઘણું બધું છો, એમના માટે તમારી કિંમત લાખોમાં છે. અને કેટલાક લોકો એવા પણ હોય છે કે જે તમને ફક્ત કિંમતના રૂપમાં જ ઉપયોગ કરશે, એમના માટે તમારી કિંમત કંઈ જ નથી, પણ નકામા છો. એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે કે તમારી જિંદગીની કિંમત શું હશે. અને મારે વિદ્યાર્થીઓને માત્ર એટલું જ કહેવું છે કે આપણે પ્રાચીનતમ સંસ્કૃતિના વારસદાર છીએ, તો તેને સાથે રાખીને આપણે શિક્ષણને ઝળહળતું રાખવાનું છે. મારે વાલીઓને પણ માત્ર એટલું જ કહેવું છે કે પોતાના બાળકને એ માર્ગ પર આગળ વધતા શીખવવાનું છે કે એક બાળક પોતાના સમાજને કેડી કંડારી આગળ વધે ત્યારે એ માર્ગની બંને બાજુ સંસ્કૃતિ અને સંસ્કારના હરિયાળા વૃક્ષોની છાયા પણ હોય.